આવા બધા કિસ્સા આપણે જોયા છે. હા, નરસિંહ મહેતાને હાર પહેરવા આવ્યો હતો. આ ખોટી વાતો છે કે સાચી છે? સાચી છે ને? હા, તો પછી વિશ્વાસ રાખીએ આપણે એમ. અને એટલે વારે વારે આ લખી લખીને પુસ્તકોમાં મૂકવામાં આવ્યું કે ભવિષ્યમાં કોઈ કહેનારું રહે ના રહે કે નરસિંહ મહેતાને મેં જોયો હતો, પણ પુસ્તકો કહેશે કે નરસિંહ મહેતા થયા હતા, મીરાબાઈ થઈ હતી, કર્માબાઈ થઈ હતી, ભગત થયા હતા એવા. હા, એવા madhavdas ભગત હતા વૃંદાવનમાં, કે એ madhavdasને વ્રજમાં ભગવાન એમની સાથે રમત રમતા, પકડદાવ રમતા. હા, ચોરી કરવા લઈ જતા madhavdasને કે ચાલ બહુ દિવસ થયા માખણની ચોરી તો કરી હતી, પણ હવે વર્ષો થઈ ગયા, હવે આ મૂર્તિ તરીકે ભગતોએ મને બેસાડી દીધો ને મારે ચોરી કરવાનું મન છે, માધવલા ચાલ મારી સાથે. માધવા, હા, અને માધવો એમ કે પાછો કે જો તમને ચોરી કરતા આવડે છે, પણ મને તો ચોરી કરતા મેં જિંદગીમાં કરી નથી, મને આવડવાની નથી, હું પકડાઈ ગયો તું. એટલે પેલો મારો વાહડીવાળો એમ કે નટખટ, તું પકડાઈ જશે ને તો હું જોઈ લઈશ, પણ હાલ આજે તો ચોરી કરવાનું મન થયું. અને એવા એવા ભગવાન છે ને madhavdasને લઈને રાજાના બગીચામાં કેરી તોડવા ગયા હતા. હા, અને એના એ કેરી તોડીને madhavdas પકડાઈ ગયા ને, અને પકડાઈ ગયા ને એમને જે માર પડ્યો ને ચોકીદારથી, તો એના એના સોળ છે ને ભગવાનની મૂર્તિમાં દેખાણા હતા બીજા દિવસે. કારણ કે ભગવાનને તો આવડત હતી, કૂદકો માર્યો ઝાડ ઉપરથી, જતા રહ્યા મંદિરમાં જઈને બેસી ગયા. એટલે મારવાડી સમાજમાં એમ છે, મંદિર મેં બળ ગયો, મંદિર મેં બળ ગયો, હોલી ખેલણ સે ડર ગયો સાવરો, મંદિર મેં બળ ગયો, હોલી ખેલણ સે ડર ગયો સાવરો. હા, ભક્તો એમ કે આ મંદિરમાં છુપાઈ ગયો છે, હોલી ખેલવાથી ડરે છે, અમારી સાથે હોળી રમવાથી તું ડરે છે, તને ખબર છે કે અમે અમારા રંગમાં તને રંગી નાખીશું, એટલે તું ડરીને અંદર છુપાઈ ગયો છે મંદિરમાં. આવા ભક્તો. હા, madhavdas સાથે પકડદાવ રમતા, અને પકડદાવ રમતા સંતા કુકડી રમતા ને તો ઝાડ પર સંતાતા ભગવાન. અને ઝાડ પરથી જ્યારે આરતીનો સમય થતો ને, અને ગૌસ્વામીજી આરતી માટે પૂજન કરવા માટે જ્યારે આમ મંદિરમાં પુકાર કરતા ને, એટલે ભગવાન ત્યાંથી કૂદવા જતા ને એમનું આમ અંગરખું ફાટી જતું ને, એ અંગરખું ત્યાં લટકાઈ રહેતું. અને ભગવાન આરતીમાં જ્યારે જતા ને ત્યારે એમની મૂર્તિ પર ફાટેલા વસ્ત્રો મળતા, અને એ વસ્ત્રોના અંશ કદમની ડાળ પર મળતા. madhavdas જોડે આવી રીતે રમત રમતા. madhavdas જતા ને દર્શન કરવા માટે, દર્શન કરતા લોકો એમને પહેલા પાછા વાળતા કે આ ગરીબડો આગળ જાય છે. અને વર્ષોનો મહિનાઓનો ભૂખ્યો madhavdas જ્યારે આમ નામ નામ લઈને આમ ગાંડો થઈને બેભાન થઈ જતો ને મંદિરમાં. હા, આ બધી બહુ વિસ્તારની વાતો છે, પણ આ વિસ્તારની વાતો બહુ વિસ્તારથી કહેવાય એવી નથી. આજે ટૂંકમાં તમને સમજાવું છું, કારણ કે તમે એના પ્રેમી છો. તમારામાંથી કોઈ એકને હૃદયે વાત ઉતરી જશે ને, હા ભગવાન આવે છે, વાતો કરે છે, તો તમે પણ મારી જેમ ગાંડા થઈને એની જોડે વાતો કરશો, એને તમારો ભાઈબંધ બનાવશો, તમારો દીકરો બનાવશો, તમારો ભાઈ બનાવશો. હા, એને રાખડી બાંધી દેજો. રક્ષાબંધન આવે ને, હનુમાનજીને ગણપતિને રાખડી બાંધી દેવાની. હા મહારાજ, હા, આ આ કથાઓ એમને એમ નથી. આ આ કથાઓ એટલા માટે છે કે આ બધું સત્ય હકીકત બની છે ઘટનાઓ. madhavdas ભૂખ્યા હતા, મંદિરમાં બેભાન થઈને પડી ગયા, એક બાજુ સૂતા હતા અને રાત્રે જ્યારે એને ભાન આવ્યું ને ત્યારે એને એમ થયું કે મને ભૂખ લાગી છે. અને એને ભગવાનને ફરિયાદ નહોતી કરી કે મને ભૂખ લાગી છે, પણ ભગવાન પોતાને આરોગવા માટે જે પૂજારીઓ લાડવા મૂકી ગયા હતા ને, એ સુવર્ણ થાળના લાડવા લઈને, થાળ લઈને બાલગોપાલ madhavdas પાસે આવ્યા મંદિરમાંથી રાત્રે જ્યારે બધા જ સૂઈ ગયા ત્યારે બાર વાગ્યા પછી, અને madhavdasને પોતાના હાથે જમાડ્યો. લે માધવા, ખાઈ લે, કાલે આપણે રમત રમવાની છે, પછી તું થાકી જશે ને તો આપણાથી દોડ પકડ નહીં રમાય. આમ આમ કરીને ભગવાને કોળિયા ભરાવ્યા madhavdasને. અને પછી madhavdas ત્યાં જ સૂઈ ગયા. ભગવાન થાળી મૂકીને ત્યાં જતા રહ્યા. અને જ્યાં અંદર ગયા ને, સવારે પૂજારીએ એના પટ ખોલ્યા ને ત્યારે જોયું કે સોનાનો થાળ નથી, નક્કી ચોરી થયો છે. એટલે બધા પૂજારીઓએ વિચાર કર્યો કે અહીંયા રાતે મોડા સુધી પેલો માધવ નામનો માણસ બેઠો હતો, એણે નક્કી સોનાની થાળી ચોરી કરી છે. અને એમણે જ્યારે ભગવાન આ madhavdasને મારવા લીધા ને ત્યારે ભગવાનનું મોઢું એઠું જોયું કે આ જે લાડવા થાળીમાં છે ને એ લાડવો તો ભગવાને પોતે પણ ખાધેલો છે. હા, એવી એવી સાબિતી આપી છે ને ભગવાને પોતાના ભક્ત માટે, અને હજુ પણ આપવા તૈયાર છે. પણ ક્યાંક તો એવો માધવો મળે, ક્યાંક તો એવી મીરા મળે, હા, કે જેને માટે એ હાજર થાય. આપણા હૃદયમાં ભોળાનાથની સાક્ષી એવા ભાવને ધારણ કરીને જઈશું ઘરે કે આપણે પણ madhavdas બનીએ, આપણે પણ કર્માબાઈ બનીએ, મીરાબાઈ બનીએ, નરસિંહ મહેતા આપણામાંથી કોક એવો.